આજે અખંડ ભારતના ઘડવૈયા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આજે એકત્રીસ ઓક્ટોબરના રાપર ભચાઉ તાલુકાના રાપર, આડેસર, ભચાઉ, સામખિયાળી, લાકડિયા, ગાગોદર, ખડીર, બાલાસર પોલીસ મથક દ્વારા ભારતના પ્રથમ ઉપ વડાપ્રધાન તથા ગૃહમંત્રી, અખંડ ભારતના શિલ્પી, લોખંડી યુગ પુરુષ, ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે રન ફોર યુનિટી દ્વારા કોમી એકતા, શાંતિ અને સુરક્ષાનો સંદેશ આપતી યોજી હતી. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા, પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સામડા, ભચાઉ પીઆઈ એ એ જાડેજા, રાપર પીઆઈ જે બી બુબડિયા, સામખિયાળી પીઆઈ વી કે ગઢવી, લાકડિયા પીઆઈ જે એમ જાડેજા, ગાગોદર પીઆઈ વી એ સેગલ, આડેસર પીઆઈ જે એમ વાળા, ખડીર બાલાસરના પીઆઈ એમ એન દવે સહિતના તમામ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડી જવાનો તથા આગેવાનો અને ગ્રામજનો જોડાયા હતા. આજે સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.